ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર, તો 27 જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે. 2 ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરી શકાશે, ત્યારે 3 ફેબ્રુઆરીએ ફોર્મની ચકાસણી કરવામાં આવશે, તો 4 ફેબ્રુઆરી સુધી ફોર્મ પરત ખેંચી શકાશે. 16 ફેબ્રુઆરીએ મતદાન કરવામાં આવશે, ત્યારે 17 ફેબ્રુઆરીએ જરૂર પડે તો ફરીથી મતદાન થઈ શકે છે, એટલે કે એક રિઝર્વ ડે રાખવામાં આવ્યો છે. ત્યારે 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે, તો 21 ફેબ્રુઆરીએ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થશે. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. 27 જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે, તો 2 ફેબ્રુઆરીએ ફોર્મ ભરાશે, તો 3 ફેબ્રુઆરીએ ફોર્મની ચકાસણી કરવામાં આવશે, જ્યારે 4 ફેબ્રુઆરીએ ફોર્મ પરત ખેંચી શકાશે, તો 16 ફેબ્રુઆરીએ મતદાન થશે, ત્યારે 17 ફેબ્રુઆરીએ એક રિઝર્વ ડે તરીકે રાખવામાં આવ્યો છે, જેમાં ફરીથી મતદાન થઈ શકે છે. કોઈ જગ્યાએ કોઈ અડચણરૂપ થયું હોય, જેના કારણે ફરીથી મતદાન થઈ શકે છે. તો 18 ફેબ્રુઆરીએ મતગણતરી, ત્યારે 21 ફેબ્રુઆરીએ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થશે.